Friends, welcome to Meaning in Gujarati channel.
Manual. Manual શબ્દનો અર્થ માર્ગદર્શિકા, પુસ્તિકા, નિયમ સંગ્રહ, હાથે બનાવેલું, હાથનું, ટૂંકમાં માહિતી આપનારું પુસ્તક થાય છે. Manual શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Why don't you read the manual? અર્થાત તમે માર્ગદર્શિકા કેમ વાંચતા નથી? એક બીજું ઉદાહરણ જોઈએ. Many women do hard manual labour. અર્થાત ઘણી સ્ત્રીઓ સખત મજૂરી કરે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He bought a manual of car repairs. એટલે કે તેણે કાર રિપેરિંગની માર્ગદર્શિકા ખરીદી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.